છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ઇન્દ્રાલને જોડતા રસ્તા ઉપર કુનવાડ ગામ પાસે સિત્તેર લાખ રૂપિયાના ખર્ચે બનાવેલા પુલમાં બે મહિનામાં ગાબડા પડવા માંડ્યા છે અને એપ્રોચનો ભાગ બેસી જતા પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓએ બેસી ગયેલા ભાગ ઉપર મેટલ અને ડસ્ટ નાખીને ખાડો પૂરી દીધો છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ઇન્દ્રાલને જોડાતા રસ્તા ઉપર ખૂનવાડ ગામ પાસે સિત્તેર લાખના ખર્ચે બનેલા પુલ બે મહિનામાં ગાબડા પડવા માંડ્યા હતા અને એપ્રોચ ભાગ બેસી જતા પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓએ બેસી ગયેલા ભાગ ઉપર મેટલ અને ડસ્ટ નાખીને ખાડો પૂરી દીધો હતો. જ્યારે કામગીરી કરવાની વખતે ત્યાં એ જ ભાગમાં રબલ પિચિંગ અને માટી પુરાણ કરાવતી વખતે તકેદારી ન રાખતા પહેલા જ વરસાદમાં સ્લેબ ડ્રોનનો એપ્રોચ ભાગ બેસી ગયો હતો, જેની પોલ ખુલી છે. સરકાર આદિવાસી વિસ્તારના વિકાસ માટે કરોડો રૂપિયા ફાળવી રહી છે, પરંતુ અધિકારીઓ કામ ચાલતું હોય ત્યારે ધ્યાન આપતા નથી, તેનો આ નમૂનો છે. સંખેડાના ખુનવાડ ગામે પહેલા જ વરસાદમાં એપ્રોચ બેસ્યો હતો. અવરજવર કરતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. હલકી ગુણવત્તાનું કામ સામે આવ્યું છે.
આ કુનવાડનો રસ્તો છે અને રસ્તા પર ખાડો મોટો પડી ગયો છે, એટલે આ કામો જેને કે બિલકુલ તકલાદી કામો થયા એટલે આ રસ્તો તૂટી ગયો છે. અને આવો કામો ખરેખર ના થવા જોઈએ એવી આપની વિનંતી. સરકાર આટલા બધા પૈસા આપે તો પછી ખરેખર સારું કામ કરવું જ જોઈએ. ખરેખર કોન્ટ્રાક્ટરને આવું કામ ના કરી એમ. હવે એમને ખરાબ કામ કર્યું તો બેસી જાય ને અમે, બાકી એમમાં તો બેસે ને અમે.